અરે સરપંચ, હવે ક્ષેત્ર કેટલા છે આપણે?
આવી ગયું ખેતર તો તારે.
અને તાર રસ્તો ક્યાં છે નીકળવાનો તો હતી?
આર્યું વચ્ચેની ગાડી નીકળવાનું છે.
પણ આ તો વાયર બોચેલા છે આ તો.
તો ક્ષેત્રમાં તો તારે આવું જ હોય સાહેબ.
એવું હોય એમ ને?
હા, એવું રહેવાનું સાહેબ, હેડો તમે.
હોય, પણ આ તો કદાચ આ તો કપડો ને અડે તો કપડો તોડી નાખે આ તો વાયર.
ઈ તો તાર બધું.
એવું છે એમ?
बात तो सही है।
આ ખેતરને તો એવું છે એમ ને?
સારું સાહેબ. હવે આજુ ખેતર.
આમાં તો મારે બહુ નુકસાન છે, કારણ કે પોણે ભરેલ પડ્યું છે, મગફળી આખી.
આ બેડા ખેડૂત ને આર્યું ખેતર.
મારે બધું બગડી ગયું, આખી મગફળી બગડી ગઈ, કશું ના રહ્યું. 50 વીઘા મગફળી વાયેલ હતી, બધી બગડી ગઈ, ઓય બગડી, પેલા ખેતરમાં બગડી, મારે બધું બગડી ગયું. 50 વીઘા મગફળી હતી.
અલ્યા પરેશજી, ઓમ રોય કોઈ દાડા ના વળે, આ માવઠા તો આયે રે, આમ રોવા ના હોય સોનારો.
એટલે સરપંચ છું, મારે તો 50 વીઘા મગફળી હતી. માર કાકે પેલી વાર આલ્યું દુઆબા મને.
એટલે પણ આમ રોય ના દાડા વળે, આમ ટાઢા પડો થોડાક, આમ સોનારો.
એટલે માર કાકો તો ના પાડતા હતા કે નહીં કાઢવી.
ઈ વાત સાચી, પણ હિંમત ના હારી જાઓ, અમારે પણ આવું નુકસાન થયું છે.
એટલે પણ માર કાકાનું મેં ના માન્યું, માન્યું હોત તો સારું હતું.
તો ઈ વાત સાચી, પણ ઈ તો ચેન ખબર હોય પહેલાથી, કોઈને ખબર હોય છે?
ખબર તો નહીં હોતી, પણ હવે પસાઈ પસા વીઘા કાઢી જ પડી મેં તો.
પણ ઈ વાત હોય.
પણ શું કરું, મારી
અલ્યા પરેશજી, ઓહો, અલ્યા આટલા હિંમત હારી ગયા તમે?
પણ આખું 50 વીઘા બગડી ગયું છે.
50 વીઘા નહીં ને બધાને આખા ખેડૂતોને આવીને આવી વેદના થાય. તમે તો હવે લ્યો પહેલી વાર આવ્યો એમ તો રોવા બેઠા, એમ તો ચાલતું છે.
એટલે પણ હવે આ માર્કેટમાં કોઈ ના લે.
માર્કેટમાં જાય પણ ઓછો ભાવ આવે, પણ જતું રે માર્કેટમાં.
એટલે પણ આપણે કામ આવું તો રહેવાનું છે.
પણ આમ હિંમત ના હારવાની હોય. આ વાવાઝોડાની તો બધે આપણે કાયમ આબા નથી.
પણ હજી ચાલુ છે, હજી 5 દાડાનું કે છે.
પરેશજી સોનારો સાહેબ, આપણે સર્વે કરવા આવ્યા છે. આજે નુકસાન છે ને તમે સર્વે કરશે અને પૈસા મળશે.
જીએ સાહેબ, આ સાહેબ શું હાલે?
આ રહ્યા સાહેબ.
ઢેકડા હાલે શું હાલે?
તો આ
તમે લાવો પૈસા.
અલ્યા પરેશજી બુડા, આમ હકરી તો બોલો, આમ ઢાઢા પડી તો બોલો. એમને સાહેબ ને એમને શું ખબર પડે? રોય હાટે મેળ આવે?
એટલે ચેરાથી શું ટાઢો પડીને બોલું, બધુંય બગડી ગયું, કોઈ રહ્યું નહીં. હવે તો આ સાહેબે શું પૈસા આલશે મને?
અલ્યા સાહેબ ને તમે હમીરજી લખાવો તો ખારા પૈસા આવે. તમે હમીરજી લખાવો.
પરેશજી કાઠા કાઠા થો.
લખાવાનું ના હોય ને રોકડા લાવો, રોકડા હોય લખાઈને ચાર વળી પૈસા પાલ્યા તા, કોઈ વરહ નહીં પાલ્યા નહીં.
તમે તો પહેલી વાર આવ્યું છે, શું કોઈ વર્ષે નથી ભાલ્યા એટલે
बात तो सही है।
એટલે મારે કાકો વાઈ વાઈ તો થાચી રહ્યા, એને ફોર્મ ભરી ભરીને તો આવા આવા સાહેબો તો હતર જતા રહ્યા છે.
એમ હમીરજી વાત કરો તો મજા આવે એમ.
પણ સાહેબો તો કોઈ નહીં હાલતા ચહેરાથી. શું તમે એને એમાં આ સરપંચ કોઈ કોમનું નહીં, આપણા ગામમાં નકમો છે.
અલા સરપંચ બોલો ને.
અલ્યા જો સાહેબ, આ ખાવાની વેદના જો ખેડૂતની.
यही नहीं, अभी और सुनिए।
એ તો સાચી વાત છે, હું એક ખેડૂતનો દીકરો છું, પણ એને વળતરમાં કમ્પ્લીટ સરકાર આપશે.
એટલે શું સરપંચ સાહેબ તમે આમ ટાટા ટાટા ફરો, આમ ગુદામથી ઘટાવો રોકડા.
चीटिंग करता है तू।
હાલો સાહેબ, 50 લાખ રૂપિયા હાલો.
પણ એમ ના હલાય, તમારે સર્વે કરવું પડે, મગફળી કેટલી બગાડશે એનો કાગળિયા કરવા પડે, બધું ફોટો પાડવો પડે, બધું લખાણ કરવું પડે, ફોર્મ ભરવું પડે.
કોઈ નહીં સરપંચ સાહેબ, તમે તાર મને ચેક આલો રો 50 લાખ નો, હેડો માર તો એ થાય છે.
ચેક ના આવે, ચેક એમ ના મળે તમને.
સાહેબ હાલો બરોડા ચેક.
તો ચેમ મળે તાર?
એમ તમારે બધું કમ્પ્લીટ થઈ રહે પણ મહિના જણ પૈસા આવે તારે.
એટલે હું તો કંટાળી ગયો છું બધે. હવે આ પોત દાડાનું હજી કે છે ઓમાં તો કોઈ નહીં રે.
ના ના, એ તો તમારે સરકારનું વળતર આલે છે ને.
આ હેડે એવું નહીં હોય, પગે પેહી જાય છે. ઠેસર ચોથી લાવવાના મગફળીનો, અને ઠેસર લાવે તો આ તો બધું ઉડી જાય, હડી જાય. એટલે
ના ના, એ સાચી વાત છે, પણ તમે પેલું ફોર્મ ભરાવો પછી તમને સરકાર વળતર આલે ને મગફળી.
આલશો વળતર
તમને વીઘાના લાખ રૂપિયા આલશે,
તો મારે પસા વિકાસ છે, 50 લાખ રૂપિયા આલશો ને
પણ એમ 50 લાખ ના મળે તમને.
તો?
એક ખેડૂત દીઠ 1 લાખ રૂપિયા જ મળે.
પણ 1 લાખ રૂપિયા 50 લાખ ની જ મારે મગફળી છે.
તો સાચી વાત છે, તમારે એક વીઘો હોય કે 10 વીઘા હોય કે 50 વીઘા મગફળી હોય, પણ પૈસા 1 લાખ જ આવે તમારે.
પણ બધા ખર્ચો હું મગફળી લાઈન વાઈ બધી બિયારણ કેટલું મોઘું છે તારે ખબર છે?
પણ એ સાચી વાત, તમે ગમે એટલી માથાકૂટ કરો પણ સરકાર ઉપરથી 1 જ લાખ રૂપિયાનો વળતર આલે છે.
પણ 10 લાખ નું તો હું ખાલી બિયારણ જ લાવ્યો તો 1 લાખે મારે શું થાય?
હાલા હાલો હાલો 50 લાખ હાલવા પડશે.
એ તો સાચી વાત છે, બિયારણ તો લાવ્યો છે, અમે ક્યાં ના પાડે છે.
यही नहीं, अभी और सुनिए।
તો
તમને 1 લાખ રૂપિયા વળતર મળશે, એનાથી વધુ વળતર મળશે નહીં.
એમ ના ચાલે ને સરપંચ સાહેબ, કો પસા વીઘા બગડ્યું છે.
અલા 50 લાખ રૂપિયા હાલો. સાહેબ હવે તમને મારીશ હું પાછો.
એમ 50 લાખ ના ના, સરપંચ તમને ખબર પડે કે ના પડે કે સિર્ફ 50 લાખ રૂપિયા આવે?
અલ્યા પણ ખેડૂતની વેદના તો જુઓ, મગફળી ચેવી બગડી જુઓ.
એ તો સાચી વાત છે, ખેડૂતની વેદના તો છે, પોણી ભરાઈ ગયું, મગફળી બધી બગાડ થઈ ગઈ છે, પણ આગળથી સરકાર આલે તારે આપો ને.
તો 50 લાખ રૂપિયા હાલો. ના ના, તમારે તમે ઘરના હાલો તો સિવાય
અમે ક્યાં સર્વે કરવા માટે, હું તો સાહેબ તરીકે સર્વે કરવા આવ્યો છું.
તો એક એક વીઘાના લાખ રૂપિયા હોય તારે 50 વીઘા છે
એ તો
ના ના લ્યા તમે સાહેબ ઉભા રહો.
તમે તો હોય નહીં.
આપણે ગામમાં ઘણાય ઘર છે, બધાને મારા વીઘો વીઘો લખાવી છે, 50 જણા લાંબા છે, પણ 50 લાખ રૂપિયા લેવા જ છે.
હા એમ કરો તો.
પણ એ તો તમારા ખાતામાં તમારા ખાતા નંબર બોલતો હશે ને એ પ્રમાણે જમીન ઉપર.
એ તો બધું ભલે બોલતો પણ 50 હું મોણા પસા લાવું.
હા
એમ ના ચાલે.
ये फंस गया सीएम।
ના ચમ ચાલે?
તમારા નામે જમીન હોય એ જમીનના ઉતારા પ્રમાણે તમને પૈસા મળશે.
એટલે સર
તો આપણે મોણા લાવશે એમ કરશે, 50 મોણા લાવશે, હાલવા જ પડશે તમારે.
7-12 ના ઉતારા જોશે, તમારા ફોટા જોશે, ફોર્મ ભરવું પડશે, બધું જોશે, આધાર કાર્ડ જોશે.
દો સરપંચ સાહેબ ને હમણાં મારવો પડશે, સમજાઈ ગયું તું.
હા
50 લાખ રૂપિયા દોશે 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 જ આપણે તો.
સાહેબ હવે આપણે 50 ની 60 લાખ હાલવા છે. હવે કોક કરી હું નીકળવાનું જ કરવું પડશે.
હોય એ સાચી વાત છે, આ ખેડૂત તો માથા ભારે છે. ખેડૂત
હોય આ ઠેકડો તો માથા ભારે છે.
એક એક ખેડૂતો માથે સળિયા સળિયા આયા છે. હવે તો આપણે એમ કરો ખેડૂત ને ખેડૂત તમને 50 લાખ રૂપિયા 50 વીઘા આલી જશે એમ કરી તો 60 લાખ કમ આપો અને એમ કહીને આપણે નીકળી જાય પછી મોબાઈલ નંબર લઈને.
હોય હા 50 ની 60 લાખ હાલવા એમ તો ભરું. લેવડો સારું લેવડો.
શું વાતો કરતા લે તમે?
કીધું તમારે પૈસા હવે અમે સરકાર વળતર આલી જશે 50 લાખ રૂપિયા અને 60 લાખ આલશે કદાચ.
હાઈટ હાલ છે એમ ને?
હોય
હવે 60 લાખ હાલ છે.
એટલે મારે તરત લેવા આવું છે. હેડો સરપંચ સાહેબ, તમે એ ચો દોસો વાર હમણે.
અલ્યા પરેશજી તમારે નહીં આવું, તમારો નંબર આલજો સાહેબ ને, સાહેબ તમારે ડાયરેક્ટ ટ્રાન્સફર કરશે.
હા મારે નંબર નહીં, હું હારે આવું, તમે બે હેડો, તમને લઈ જવા છે હારે હેડો.
અલ્યા સાહેબ કોકે
પણ એમ આ રીતે તો આવે સરકાર તરત તરત પૈસા ના આલે તમને.
ના ના મારે તરત જ લેવા. ના ચમ હાલે સરકાર પૈસા?
પણ એ તો હજી ઓનલાઈન ફોર્મ અપલોડ કરવું પડે હજી બધું એ લઈને.
હારું હેડો, એ થઈને કરો છો હેડો તમે બે, મારે તરત લઈને આવવું છે પૈસા.
તમે એમ કરો સાહેબ, તમે નંબર આ લઈ રહ્યો એનો નંબર આલજો.
તમે નંબર આલો તમારો એમ તો
મારા પાસે ફોન જ નહીં, હું ફોન નહીં રાખતો.
તમારું નામ તો છે ને, આ નામ લખાવો બરોબર.
નોંધ તો છે ને, લખો.
પરેશજી ઠેકણા લખો,
પરેશજી ઠેકણાથી, ઠેકણાથી.
ઠેકણાથી રેડી.
રેડી.
હોય એટલે સાહેબ લખું ને હટો.
હા, લખી નાખશે.
શું આ લીટા કાઢ્યા છે? પણ પૈસા તો મળી જાહે ને? હું આવું છું લેવા તરત જ હારે.
ના ના, તમારા પૈસા મળી જશે, મહિના સુધી પૈસા તમારે કમ્પ્લીટ આવી જાય.
મહિનો ને પણ આ બગડી ગયું તરત ને મહિને પૈસા આવે થોડું ચાલશે?
પણ એ તો ફોર્મમાં બોમ બધું ભરવું તો પડે ને, એમને એમ તો પૈસા છે ને આવે.
અલ્યા તમાર 50 લાખ ના જગ્યાએ 60 લાખ કરાયા છે મેં.
એવું છે એમ ને? તો ના આયા ને તો તમારી પથારી ફેવરી નાખ્યું સરપંચ પાછી.
હોય. હા, માર ભાઈ આવતું તમ તાર, માર ભાઈ આવતું, માર ભાઈ આવતું, તમે કુરો માર ભાઈ આવતું.
રેડી. તમે ગોમના છો ને હમણાં તો.
એટલે સરપંચ, હે સરપંચ, એટલે આ ખેડૂત ઈ ચેવા ખેડૂત ને અમે ચેવા ખેડૂત તાર?
હા બોલો બોલો. અલ્યા પણ આર્યા થોડા કડક છે એટલે એને 60 લાખ કરાયા છે.
આ તો અમે ઉડ્યા હતા ને વિહરી ગયો.
ચમ કડક એટલે શું વળી?
અલ્યા પણ હવે એને તો અમને મારવા લીધા એટલે.
મારવા તો તમે બેન હમણે માર્યું હું હમણે.
रुको जरा,
જો ના આવે તો પૈસા તમે ચો જોશો? તમે તો ગોમના છો સરપંચ, વર રાખો.
सबर करो।
ઓલા ચહેરા ઓય
એટલે પણ મારે જે વીઘા બાદરી નથી.
बोला धक्का बुक्की नहीं करने का।
એટલે આ પણ શું તમે તો બુડા બધાને એમ એ અલગ અલગ ચાલતું હશે એમ.
ચહેરાથી ટાઢા પડો, તમારે પૈસા આવવાના છે ને એટલા ને એટલા એને આવવાના છે પૈસા.
હા,
અમે કોક કરી નીકળવાનું કરા રાખું છે.
એવું છે એમ.
હોય.
એટલે અમે તો કીધા તમે એને વધારે આલો ને અમે એમને એમ રહી દો ને એમ, ત્યાં મારે કેવું પડ્યું તમને.
ના ના પરિસ્થિતિ ના કહેતા હો હવે.
ઈ તો ને હેડો.
સાહેબ હવે આપણે નીકળવાનું કરશે.
હા, લો હેડો, આપણે નીકળો હવે, હેડો.
લડો.